હું નાનો હતો, 5 ધોરણ ભણતો ત્યારથી મને યાદ છે કે અમારું ગામ રહ્યું ને, એ ગામની અંદર કોઈ પણ મહેમાન આવ્યા હોય આડોશી પાડોશીમાં આપણા પડખે, તો એકાબીજા ઘરે ન હોય ને તો એકાબીજા પાડોશી ઘરે લઈ જઈને મહેમાનને ખવડાવી પીવડાવી સાચવે. એ ગામડાની જનરેશન. પડખે કોઈની આ પ્રસંગ હોય, એના ઘરે કંઈ ન હોય તો ગમે તે ગામના જે સગવડતાવાળા માણા હોય ને એ જઈને કહેતા હતા કે ભાઈ હું જાતો નહીં, એમ બેઠા. અને અત્યારની પરિસ્થિતિ એવી છે કે બાપનો દીકરો ભય હોય ને તો પહેલા એ વિચારે કે આ જવાય નહીં, શું કામ, ટેકો દેવો પડશે. પડી સમજે? એટલે
એટલે મેં એક જગ્યાએ વાંચ્યું હતું યુનુસભાઈ કે પહેલા પડોશી પણ પરિવાર હતો અને અત્યારે પરિવાર પણ પડોશી જેવો થઈ ગયો છે, એવું એક જગ્યાએ મેં વાંચ્યું હતું. તો એ અનુસંધાનમાં તમે વાત કરી. બીજું કે અત્યારના જે ગામડા છે, અત્યારના તમે ગામડાની જે મેં કલ્ચરની વાત કરી, તો ગ્રામીણ કલ્ચર અને શહેરી કલ્ચરમાં શું તફાવત છે એના ઉપર થોડો પ્રકાશ પાડો.
અત્યારે ગામડામાં હજી તો થોડીક મર્યાદા એવું છે, એકાબીજા વડીલોની, એકાબીજા હજી એવું થોડુંક રાખે છે કે ભાઈ આ વસ્તુ છે કે માનો કે મારો જ દીકરો છે, અવરી લાઈન ઉપર હાલતો હોય તો પાંચ મારા સંબંધી જોવે કે ભાઈ આ યુનુસભાઈનો દીકરો અવરા રસ્તે જાય છે, તો મને આવીને કે, અથવા તો છોકરો માન્ય રાખે એવું હોય તો છોકરાને બે મીઠા શબ્દ કહી અને એ રસ્તેથી પાછો વારે. એટલું હજી ગામડામાં થોડુંક સારું છે.
શહેરને તમે કઈ રીતે જુઓ છો અત્યારે 2025ની સાલમાં? શહેરના જીવનને તમે જીવન ધોરણને કઈ રીતે જુઓ છો?
શહેરના જીવન ધોરણની અંદર એવું છે કે ઘણી ઘણી જગ્યાએ અમે જોઈ છે જે કોઈ માનવતા જેવું જીવન નથી હોતું. કારણ કે બાજુમાં ગમે તે કંઈક બનાવ બની ગયો હોય, કોઈ મરણ છે, કોઈ બીજું ત્રીજું, તો શહેરમાં બાજુના મકાનવાળાના દરવાજા પણ લોક હોય છે. પાડોશી તરીકે, મનુષ્ય ધર્મ તરીકે, ઇન્સાનિયત તરીકે જવું આવવું એ આ બહુ ઓછું હોય છે.
તો ભાઈ, ગામડાવાળા સિટીને કેમ આટલો બધો પ્રેમ કરે? સિટીમાં જવું, શહેરમાં જઈને વસવું, તો એવો મોહ કેમ?
એ ધંધા માટે નીકળતા હોય કોઈ, કારણ કે હવે ગામડામાં ધંધો કરવા માટે કોઈ એવા વિકસાવ ધંધા નથી, એટલે નીકળી શકતા હોય. અને અત્યારની જનરેશનમાં નાની ખેલ છોકરાઓ છે, એમને મોજ મજા કરવી હોય, ફરવું હોય તો વધારે અનુકૂળતા સિટીની ગોતતા હોય છે.